બગોદરા બાવળા હાઈવે પર રામનગર ગામના પાટીયા નજીક એક અકસ્માતની ઘટના સામે આવી છે. કારનું ટાયર ફાટતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને જેના કારણે કાર પાણી ભરેલા ખાડામાં પલટી મારી ગઈ. આ ઘટનામાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે કે અન્ય બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. બાવળા આરોગ્ય કેન્દ્ર ખાતે 108 મારફતે ખસેડાયા. કારમાં સવાર લોકો અમદાવાદના ઓંગણજથી ચોટીલા પૂનમ ભરવા ગયા હતા અને પરત ફરતી વખતે આ દુર્ઘટના બની હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કાળુભાઈ, બાવળા બગોદરા હાઈવે પર અકસ્માતની ઘટના, શું વિગતો?
જી ધોની, જણાવી દઉં તો બાવળા બગોદરા હાઈવે કાર પલટી મારી હતી, તેમાં બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બે લોકોને ઈજા થવા પામી હતી. જેમાં કારમાં સવાર લોકો અમદાવાદના રહેવાસી હતા, જેઓ પૂનમના દિવસે ચોટીલા દર્શન કરવા ગયા હતા અને પરત ફર્યા ત્યારે તેમને બાવળા પાસે રામનગર પાસે ગાડીનું ટાયર ફાટતા ગાડી પાણી ભરેલા ખાડામાં પલટી મારી હતી, જેમાં બે લોકોના મોત નીપજ્યા છે, બે લોકો ઈજા થઈ હતી. ઈજાગ્રસ્તોને બાવળાની 108 દ્વારા તેમને સારવાર ખસેડાયા હતા. બનાવની જાણ થતા બાવળા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતકોના મૃતદેહનો કબજો પીએમ માટે ખસેડાયા છે. જી ધ્વની.
જી, આભાર કાળુભાઈ સમગ્ર માહિતી આપવા બદલ.